Nadiad ના વલેટવા ચોકડી પાસે રાહત દરના ખાતરને રીપેકિંગ કરી બમણા ભાવે વેચવાનું કૌભાંડનો પર્દાફાશ થયો છે. સલૂણ ખાતરની મંડળીમાંથી આ ખેડૂતોના હકનું ખાતર બારોબાર અન્ય લેબલ વેચાતું હોવાનું પોલીસને જાણ થતાં દરોડા પાડ્યા હતા.
પ્રધાન દેશમાં હવે યુરિયા ખાતર જે સરકાર દ્વારા ખેડૂતોને રાહત દરે આપવામાં આવે છે તેમાં પણ કૌભાંડ ઉજાગર થયું છે. વડતાલ પોલીસે Nadiad ના વલેટવા ચોકડી પાસેના એક ગોડાઉનમાંથી ખેડૂતના હકના સબસિડીયુક્ત ખાતરને રીપેકિંગ કરી ઊંચા ભાવે વેચવાનું કૌભાંડ ઝડપી પાડ્યું છે. આ મામલે પોલીસે સલુણ ગામે યુરિયા ખાતરની મંડળી ચલાવનાર સહિત 3 લોકો સામે ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ખાતરના સેમ્પલો એકત્રિત કરીને પૃથ્થકરણ માટે મોકલાતા નીમ કોટેડ યુરિયા સબસિડીયુક્ત ખાતર હોવાનું બહાર આવ્યું હતું.
ગુનાના કામે વિગત એવી છે કે આ કામના જે આરોપી છે એ લોકોએ વલેટવા ખાતે એક ગોડાઉન ભાડે રાખેલું અને એ વલેટવા ખાતેના ગોડાઉનમાં સલૂનની જે કૃપકોના ગોડાઉનમાંથી જે આવતી કંટ્રોલ રેટનું જે ખાતર હતું, યુરિયા ખાતર નીમ કોટેડ, એ યુરિયા ખાતર મંગાવતા હતા અને એ વલેટવાના ગોડાઉનમાં એ ખાતરને અન્ય થેલીઓમાં પેક કરી અને એને ચીખલી ખાતેની એક કંપનીમાં કોમર્શિયલ વેચાણ કરીને મોકલતા હતા. એ અનુસંધાને પોલીસે 3 આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરેલ છે.
વડતાલ પોલીસે પાકી બાતમીના આધારે 21મી જાન્યુઆરીના રોજ વલેટવા ચોકડીથી શ્રીજીપુરા જવાના રોડ ઉપર આવેલ સંકલ્પ ગોડાઉનમાં પહોંચી તપાસ આદરી હતી. પોલીસને માહિતી મળી હતી કે અહીંયા આ ગોડાઉનમાંથી બિલ કે આધાર પુરાવા વગરની યુરિયા ખાતરની થેલીઓનું રીપેકિંગ કરવામાં આવી રહ્યું છે. આથી પોલીસે નાયબ ખેતી નિયામકને સાથે રાખીને ગોડાઉન ઉપર છાપો માર્યો હતો. Bureau report, Nirman news, Kheda.
Ahmedabad મહાનગરપાલિકા દ્વારા 27થી 31 જાન્યુઆરી દરમિયાન સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે ઓલ Gujarat